કાકા કેમ છો, મજામાં?
બસ સરસ, સારું.
ઓળખી કે નહીં મને?
હા હા, અચ્છા સંત.
હું સંતુ. આપણે નાનપણમાં અહીંયાથી ફરવા જતી હતી, ટ્યુશને જતી હતી, સ્કૂલે જતી હતી, યાદ આવ્યું કે નહીં?
હા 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 હા, રાઈટ રાઈટ. હા, ત્યાં જ યાદ આવ્યું.
લાવો લાવો, આજે બહુ દિવસો પછી આવી છું.
તમે, હા, તમે નવી ભણતા હતા સ્કૂલમાં.
હા યાદ, હા હા યાદ આવી ગયું કાકાને.
હા, મને યાદ છે. રાઈટ રાઈટ.
લાવો લાવો, આજે હું ચા બનાવું તમારા માટે.
હા, તમે બનાવો, બનાવો.
ચાલો. બાકી કહો કાકા, મજામાં?
બસ બસ મજામાં, સરસ.
શાંતિ? ગામમાં શાંતિ ને?
હા, ગામમાં શાંતિ એકદમ.
મને વડનગરની ચા બહુ યાદ આવતી હતી.
હે,
આજે તો મેં કીધું ચા જાતે જ બનાવું, જાતે જ પીવડાવું ગામના લોકોને.
હા, જાતે, હા હા, બરોબર બરોબર, સરસ.
એટલે અહીંયા શું ડેટું છે, અહીંયા શું કરે?
અરે ગામડે તું?
લે,
અરે વડનગર તો મારું ગામ છે, તો હું તો અહીંયા આવું જ ને.
નાતા બહુ જોડી લે પાછા,
અરે બેસ બેસ, તને ચા પીવડાવું, આજે મેં ચા બનાવી છે.
એટલે આવી ગયું એમને આજે.
હાસ તો આપણા સાહેબ ખબર છે ને, ચા વેચતા વેચતા દિલ્હી પહોંચી ગયા.
હા
તો મને એમ કે હું ચા બનાવતી બનાવતી પહોંચી જાઉં દિલ્હી, મારો નંબર લાગી જાય.
બસ, હવે ફેંકવાનું બંધ કર.
બરાબર ને કાકા?
આમ જો કાકા ચા બનાવે, કાકાને ચા બનાવે દે, તું તારું કામ કર, ચા કાકા બનાવશે.
કાકા બનાવો તમે, મારે હવે થોડી વાત કરીને સમજાવવો પડશે.
કાકા લઈ લ્યો હાથમાં. એવું છે?
હાલ હાલ બેસ, તને ચા પીવડાવું. કાકા બની ગઈ લાગે છે ચા, આપણે કાઢી દઈએ.
કાકા ગળે ઉતરે એવી પીવડાવજો.
અરે ગળે શું, એકદમ મજા આવી જશે તને આજે. લો લો બધા ચાલો બા, ચાલો. સંતુની ચા છે આ,
પ્રખ્યાત પ્રખ્યાત બોલવાનું.
હે ને?
માસી
પ્રખ્યાત ચા, સંતુની પ્રખ્યાત ચા. હાલ એક હું લઈ લઉં. કાકા આજે તમે પીઓ મારા હાથની ચા.
હા હા, પીવું પીવું, સરસ.
માસી કે છે
કેવી લાગી ચા ગામડિયા?
ઠીક ઠાક. હવે શું હવે ચા એમાં તો ઠીક ઠાક.
ઠીક ઠાક. બા તમે કો ચા કેવી લાગી?
એકદમ સરસ.
સરસ, સંતુની જેવી સરસ ને?
માસી ખાલી ખાલી ખોટા મસ્કારો
લે
ના, મસ્કા નહીં મારતી.
મારતા હારું.
બધા તને ફેંકું લાગે, મસ્કા લાગે.
માસી તો ચાની શોખીન છે.
હા
માસી તો ચાની શોખીન છે.
તો
સારી બની.
અત્યારે પોચમો ટ્રાયલ છે.
પાંચમો ટ્રાયલ,
ઘેર ચા પીના પોચમો છે.
ચાર ચા પી ગયા ઘરે.
પાંચમી ચા, આ પાંચમો ટ્રાયલ સારો લાગ્યો ને?
પાંચ વાગે ઉઠે જોવા જ ને ચા પીવા.
જોઈએ જ ને.
આમ ચા પીધી વડનગરમાં. વડનગર ને ચા નો જૂનો નાતો, મને કહેવાની જરૂર નથી. અને સંતુ હવાર હવારમાં ઘણું બધું કહી દીધું, સાચી વાત ને?
હજુ તો બહુ ઘણું કહેવાનું બાકી છે અને ઘણું પૂછવાનું બાકી છે.
કાકાથી ચાલુ કર.
કાકાથી જ ચાલુ કરીએ છીએ, જેમની સાથે મેં આજે મેં કાકા આભાર, મને સરસ ચા બનાવતાય તમે શીખવાડી દીધી, મારા હાથની ચા પીધી એ માટે આભાર.
કેટલી
કેટલા વર્ષોથી છો તમે અહીંયા?
મારા ફાધર નેવું વર્ષથી અહીંયા ધંધો કર્યા, એના પછી હું આવ્યો, ફાધર ઓફ થઈ ગયા, બરાબર. એટલે ચા મારો જૂનો ધંધો જ છે. એ વખત મોદી કાકા, મારા ફાધર કહેતા કે મોદી કાકા ત્યાં રેલવે સ્ટેશન ચા વેચતા હતા.
અચ્છા, એટલે ખરેખરમાં વેચતા હતા?
હું હા, ખરેખર વેચતા હતા, એ સત્ય હકીકત મારા ફાધરે મને કહેલી. મને તો ખ્યાલ ઓછો હોય, એ વખત હું નાનો હતો.
તો કાકા એવો સવાલ ના થયો કે મોદી કાકા ત્યાં પહોંચી ગયા તો હવે મારો એ નંબર લાગવો જોઈએ?
એટલે પહેલું બોર્ડ અમે વડનગરમાં, ભારતમાં વડનગરમાં ભાજપનું પહેલું બોર્ડ અમારું કેટલીનું જ ચાલતું હતું, એ બોર્ડ અત્યારે હાલ દેશ લેવલ દેશ લેવલે ચાલે છે મોદી કાકાનું.
કેટલીથી દિલ્હી એમ ને?
તમારો
હા,
હા,
તમારો નંબર ક્યારે લાગશે?
મારો નંબર હવે જ્યારે લાગે, મોદી કાકા કહે તો આપણે આશા તો રાખીએ કોઈક દિવસ.
ચલો, આશા આશા હજુ જીવન છે ને અમર પણ રહેશે.
ને આશા રાખવી જ જોઈએ ને.
કહેવું પડે ને આ તો.
એટલે કીધું ને કે પહેલું બોર્ડ કેટલી થી હાલતું હતું કાકા. એટલે આમ વડનગર અરે અરે આમ સમય સાથે કેટલું બદલે. હવે તો મોદીજી દિલ્હીમાં છે વડનગરથી. વડનગર કેટલું બદલાણું? આ ઐતિહાસિક શહેર, નાનું અમથું ગામડું, ઇતિહાસ જોડાયેલો છે. આજે વડનગર કેવું?
આ ટાવર બાંધ્યો, શર્મિષ્ઠા તળાવ કર્યું ને પછી આ તાનારીરી બનાવ્યું, આ રોડ આઈસી રોડ બન્યા, આટલા રોડ પહોળા કર્યા, આટલા લાઇટ ચોવીસ કલાક કરી, પાણીની વ્યવસ્થા કરી. પછી બીજું શું જુઓ?
ઘેર ઘેર પાણીની ચકલીઓ થઈ છે.
હા, નાના મોઢામાં કોડીઓ ગાલવા આવે?
<laughs> એકદમ સાચી વાત છે.
ખોટી વાત તો ખોટી વાત. તાણ
કાકા કે અમારા પાડોશી છે, સાચી વાત? મોદીજી તમારા પાડોશી?
એટલું પૂછવાનું કે ટનાટન કાકાને ઓળખો છો? મોદી સરકારને પૂછવાનું, ટનાટન કાકા.
ટનાટન કાકા, નામે ટનાટન જેવું બાકી.
હા હા.
એટલે કંઈક હશે તો.
વડનગર જ ટનાટન છે તો પછી કેમ કાકા, બરાબર ને?
મોદીભાઈએ બનાવી.
અચ્છા,
હસતા હુવા મોદી કા ચહેરા, ધોળી જુલ્ફે રંગ સુનેહરા, મેરા મોદી તોબા તોબા. જય ગુજરાત, જય ભારત, જય જવાન, જય કિસાન.
અરે વાહ વાહ વાહ, મારી બહુ સરસ ગીત ગાયું હા તમે.
આ ચલો માસી કહે છે ને, આગળ પૂછી થોડાક.
કાકા, વડનગર કેટલા વર્ષોથી અહીંયા?
વડ છે.
આ કાકા, આ અમને પૂછવા સારું છે.
અરે યાર, મોદી મોદી સાહેબ ના તમે ગામના થઈને બોલતા નહીં યાર કાકા.
બોલો.
શું વડનગર કેવું આપણે?
વડનગર બહુ સારું છે. હા, વિકાસ સારો છે ને. આ ફરવાનું મ્યુઝિયમ બને છે બસો કરોડના ખર્ચે. આ ટુરિઝમનું બધું વડનગર જ છે ને. તાના રેરીનું છે, આ બધું વડનગરની અંદર જ છે. મોદી સાહેબ વડનગરના જ છે ને,
હા, એટલે જ અમે અહીંયા આવ્યા છે ને.
તો અમારા માટે ગૌરવની વાત છે. તાણ
અમે થોડું ગૌરવ લેવા આવી ગયા છે અહીંયા.
તમે ગૌરવ લેવો બહુ સારું.
આ ગૌરવ યાત્રા દેખી દેખીને અમે અહીંયા આવી ગયા.
હા, એટલે વડનગર અમારા મુખ્યમંત્રી, અરે વડાપ્રધાન વડનગરના છે ને, એટલે અમારા માટે બહુ ગૌરવની વાત છે.
ના, એમની થોડી વાતો કરો, અમે થોડી વાતો સાંભળવી છે આજે.
એમની વાતો તો હવે થોય એવી નહીં. હવે તો એ તો ચોય પોકી જા, અમે ઓયનો રહી ગયા.
એવું ચાલ, એવું થોડી જ
મને લઈ જાય ને એ બાજુ તો સારું.
કઈ બાજુ લઈ જવો છે?
દિલ્હી અમોને લઈ જાય તો અમારા માટે સારું કે તાણ અમારે તો દિલ્હી જ જવું છે.
એટલે ચો લઈ જવા છે દિલ્હી? એટલે દિલ્હી શું કરશો?
દિલ્હી જઈને એ કરી અમે કરીએ કે શેડી વડનગરમાં આખા દેશની સેવા કરું છે તો અમે સેવા કરીએ.
સેવા કરવા જવું છે
તાણ હવે અમે અવસ્થા થઈ જઈએ, હાઈટ થઈ જાય બરાબર, મને લઈ જાઓ સારું.
ના, પણ એટલે સેવા દિલ્હી જઈને જ થશે, અહીંયા થઈ શકે.
કોઈ નહીં થતી, એ અમારો સપોર્ટ નહીં મળતો.
કે શેનો સપોર્ટ નહીં મળતો તો કહો.
તાણ હવે વડનગરમાં આવું, આ આજુબાજુ આવે પણ વડનગર આયા નહીં હજી, એટલે મને થોડું દુઃખ જેવું છે.
હા, કેમ નો આયા વડનગર?
મહેસાણા આયા વડનગર યોના ગોમો ના આયા એટલે
મેહોણા એટલે વડનગર જ કહેવાય ને.
ના કહેવાય વડનગર. અમારે તો વડનગર ભૂમિકા ના છે, એટલે અમારે વડનગરમાં આવું તો ઘેર આવવું જ પડે ને.
છેલ્લે ક્યારે આયા હતા?
આવી એટલે અમારે તો સારું જ ને, અમે તો લાલ જાજમ પાથરીએ આવું એટલે સવાલ જ નહીં ને.
હા, લાલ જાજમ પાત્રો.
અમારે વડનગરના છે, અમને ગૌરવની વાત છે.
હા, ના, એ તો ગૌરવ આપણે બધાએ લેવું જોઈએ.
હા, હવે અમારો એનો ઊંઝા વિસ્તારમાં કોઈ વડનગરનો કોઈ ધારાસભ્ય નહીં આવતો, એ અમારા વડાપ્રધાન છે, અમારા ગૌરવની વાત છે. ચમ વડનગરનો કોઈ ધારાસભ્ય આજ સુધીમાં નહીં આવ્યો ઊંઝા વિસ્તારમાં.
હા હા, નહીં આવો ઊંઝાથી જ
ધારાસભ્ય અમારા બસ જે દાળ મોદી સાહેબ નહીં હોય ને એ દાળ કોઈ નહીં હોય વડનગરનું, ચોય કોઈ ગણતરી નહીં હોય.
એવું અત્યારે ગણતરી થાય છે ને.
હાલ ગણતરી છે.
મને કાકા એક એમ કયો, આમ તો છે ને ભાજપનો ગઢ છે, મતલબ કે મોદી સાહેબના નામે કદાચ મોદી સાહેબનું નામ જ હાલે.
તાણ હા, એ વાત સાચી છે, પણ વડનગરનો કદી ધારાસભ્ય મેં જોયો નહીં.
ઓલી વખતે કોંગ્રેસ કેમ જીતી ગઈ? હા, ઓલી વખતે કોંગ્રેસ જીતી ગઈ હતી, કેમ જીતી ગઈ?
હા, ઊંઝા વિસ્તારમાં કયો એમ નહીં કે હું અમારે તો વડાપ્રધાન વડનગરનો છે એ જ અમોને ગૌરવ છે, બીજી વાત એના ઘેર જઈએ અમારા માટે નહીં કોઈ આવે એવું નહીં.
અરે મોદી સાહેબનું નામ જ ચાલે ને વડનગરમાં. હા, બીજું કઈ નથી જોતું.
ઊંઝા વિસ્તારમાં કોઈની તાકાત નહીં.
હમ હમ હમ
ચમનભાઈ બે વખત મુખ્યમંત્રી બનીને જ્યાં હોય વડનગરથી ચૂંટાઈને, તોય અમારા માટે કશું નહોતું કર્યું.
હમ હમ
એ કોંગ્રેસના હતા નેતાઓ બધા આવીને હોય મુખ્યમંત્રી બની જ્યાં છે, પણ હજી ધંધા ઉદ્યોગ નહીં પાછા હોય.
હા, હું ઈ હા,
આ ટુરિઝમ થા ને વસ્તી જોવા આવશે એ વખત અમારે જેવા મરી ગયા પાછળ શું થશે એ તો ભગવાનને ખબર. અને મોદી સાહેબ શું કરવાના પાછળ એ બધું જોવા માટે કર્યું છે.
મેં ટુરિઝ જો એ મને ટુરિઝમનું કહેતા હતા કાકા,
આ ટુરિઝમ બનાવ્યું છે ને એના માટે વિદેશની વસ્તી આવશે અને જો ઘણા દુકાનો કરશે, આ બધું કરશે, ધંધા કરશે જાણા જાણા, એ બધું થા, વિકાસ થા, પણ બહુ સમય થઈ જાય.
એટલે વિકાસ તો થાય ને ટુરિઝમથી, બહુ સમય થઈ જાય.
હાલ ધંધા વગર મરી જઈએ એવું છે.
એટલે ધંધા પાણી કેવા તો વડનગરની આસપાસ?
હાલ ધંધા નહીં, બેકારી બાપુ છે, બેકારીઓ છે હાલ તો વડનગરમાં.
હે, બાજુમાં
ધંધો નહીં એટલે ઉદ્યોગ થોડો ધંધો તો જોવો ને કોક ના કોક.
સંતુ બહુ દિલની વાત કરી કાકાને તો કઈક પૂછ કે ટુરિઝમ થાય, ઐતિહાસિક શહેર.
ટુરિઝમ થાય એટલે તો વસ્તીને પેલું થાવ જોવાનું લાયક સ્થળ તો સહજ.
આ બધું છે ને વડનગરની અંદર વિકાસ તો થહ, સમય આવે, ઘણો સમય થઈ જાય.
એનાથી વિકાસ થાય ને વડનગરનો પાછો.
બે હજાર ચોવીસમાં આવશે એના પછી વિકાસ થાય ને એ વખત ચોવીસમાં કરીને જા તો બરોબર છે, નકર પછી વડનગરનો વળતો પાણી કોઈ દાડો ઊંઝા વિસ્તારમાં વડનગરનું ધારાસભ્ય નહીં આવે.
હા. હમ. હા,
આ તમને કહી દીધું. આ અમારા મુખ્ય વડાપ્રધાન છે, મુખ્યમંત્રી બન્યા, વડાપ્રધાન બન્યા, પણ ઊંઝા વિસ્તારમાં વડનગરનો કોઈ ધારાસભ્ય આજ સુધી મેં જોયો નહીં.
આ વખતે નહીં.
એ જ ધારાસભ્ય તો હતી જ હોય.
હા, એટલે હારી ગયા ગઈ વખતે.
આ રીજા નહીં જીતી જ ગયા હતા કે હોય, પણ વડનગરનો તો જો આશાબેન હતો, વડનગરનો આશાબેન ચો હતો કો,
હા હા, સંતુ, હવે જરાક કાકાને જો ધંધા પાણીનું કીધું ને.
એ તો ઊંઝોનો જ હતો, એ બાજુનો જ.
હા હા, તમે ધંધા.
અમારો ધારાસભ્ય ના હોય, અમારો વડનગરનો મુખ્યમંત્રી વડાપ્રધાન બન્યો છે, અમારા ગૌરવની વાત છે.
હા
ના ના, એ તો હજુ હવે રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન ને બધું થશે ને એટલે પછી, હા, તો થઈ ગયું છે એટલે પછી તમે કીધું વિદેશીઓ આવશે એટલે પછી ધંધા વેપારે ધમધમતા થઈ જશે.
હવે એ થઈ ગયું છે.
હજુ તો આપણે આખું વડનગર જોવાનું છે. અહીંયા તો જેટલી વાતો કરીશું ને ખૂટશે નહીં આપણે.
નહીં ખૂટા
હા,
હા
વડનગરમાં કોઈ વસ્તુ ખૂટે એવી જ નહીં.
બરાબર ને?
આ વડનગર તો એક ખજાનો છે, પુરાની નગરી છે વડનગર,
હા,
તો હવે હું આ ગામડિયા ગામડિયાને લઈ જાઉં ને વડનગર, ગામડિયાને લઈને જાઉં છું વડનગર ફરવા માટે.
સંતોની ભૂમિ છે. આ છે ને, હા, સંતોની ભૂમિ સારી એ હોય તો હજી આવા મોદી સાહેબ જેવા બીજા સપૂતો પાકશે એવું નહીં.
અરે વાહ, શું વાત કરી દીધી, જોરદાર.
જોરદાર.
ચલો ચલો,
ચલો, વડનગરમાં તો આવતા જ જામો પડી ગયો.
પડે જ ને. જો ગામડિયા, વડનગરની કોઈ પણ ગલીઓમાં જાય ને અને કોઈ પણ ને પૂછે ને, મોદી સાહેબનું ક્યાંક ને ક્યાંક કનેક્શન તો મળી જ જાય.
એ તો વડનગરમાંથી આવે એટલે બધા ઓળખતા તો હોય ને, અને પ્રધાનમંત્રી બન્યા ત્યાં સુધી.
ના ના, એ તો યાર હવે નાતો તો હોય ને. જો આ કાકાને આપણે પૂછીએ. કાકા, મજામાં?
મજામાં.
મોદી સાહેબને ઓળખો કે નહીં?
ઓળખીએ.
કઈ રીતે?
મારા ભાઈ થાય મોટા.
તમારા મોટા ભાઈ એટલે
નરેન્દ્રભાઈ પપ્પા મોટા, મારા પપ્પા નેના, ચચેરા ભાઈ
એટલે તમે કાકાના છોકરા એમ ને?
એના છોકરા.
તો તો પછી કંઈક યાદો વળી બહુ બધી જોડાયેલી હશે નાનપણની,
નહીં, એ તો ઘેરથી નીકળી ગયા એ વખત તો મારી ઉંમર ત્રણ ચાર વર્ષની હતી ને પાંચ વર્ષની.
પણ વાતો તો સાંભળી હશે ને?
વાતો તો બહુ સાંભળી.
તો પછી એક બે વાતો કરો અમારી જોડે હવે.
નહીં નહીં, વાતો તો બહુ સાંભળી. સારી જ વાતો હોય ને એમની વાતો શું છે.
ના ના, એટલે નાનપણની કોઈ વાતો જે હવે આમ એ પોતે સાહેબ કહેતા હોય છે સભાઓમાં, મગર પકડ્યો અને અહીંયા સ્કૂલે જતો અને અહીંયા વડનગરમાં.
લગભગ આ ઉપર લાઇબ્રેરી છે.
વડીલ લોકો કહીએ બધું સાચું જ હોય ને, સાચું જ છે એ બધું.
પ્રકાશભાઈ ને અશોકભાઈ, અશોકભાઈ તો વડનગર કેટલું બદલાણું એમ,
અશોકભાઈ મોદી. વડનગર સોએ સો ટકા બદલાઈ ગયું.
સો સો ટકા બદલાઈ ગયું.
સોએ સો ટકા.
એટલે વિકાસ ચારેકોર.
ચારેકોર અહીંયાથી ચારેકોર ચાર ચાર કિલોમીટરના અંતરે બધું બદલાઈ ગયું.
પહેલા કરતા શું બદલાવ્યું એમ અત્યારે?
ઘણું બધું, સ્કૂલો, શોપિંગ સેન્ટરો, આ તે તળાવ, તાનારીરી, આ બાજુ મ્યુઝિયમ, બધું ઘણું બધું બદલાઈ ગયું. જે હતું એના કરતાં સો ગણું બદલાઈ ગયું.
આ ગામડિયો છે, મને પૂછતો હતો શૈક્ષણિક ક્ષેત્રે કેટલો વિકાસ એમ.
શૈક્ષણિક ક્ષેત્રે ઘણો બધો વિકાસ થઈ ગયો, ઘણો બધો.
ગામડે સાંભળ્યું ને?
ઘણું બદલાઈ ગયું, પણ વડનગર વાસીઓનો મિજાજ નથી બદલાણો. સાચી વાત ને? આજે આવો એટલે આમ જો ગોઠવાઈ જાય ચારે બાજુ. કાકા, કેટલું બદલાણું વડનગર?
વડનગર તો ઘણું બદલાઈ ગયું, પણ જે નગરપાલિકાનો વહીવટ છે, દાખલા તરીકે ધરોઈમાં પાણી ઓછું હતું એ વખત નિયમ કરવામાં આવ્યો કે ભાઈ ઓતરા દિવસે પાણી આપવામાં આવશે. જે વાતને આજે ધરોઈ ઓવરફ્લો થઈ ગયો છતાં પણ દરરોજ પાણી આપવામાં આવતું નથી. એ નિયમ હજુ બદલ્યો નથી પાલિકાએ.
કેમ દરરોજ નથી આપવામાં આવતું?
એ તો હવે પાલિકાના પાલિકાના સભ્યો જાણે. હું પણ ભાજપનો માણસ છું, હું પણ ભાજપને મત આપવાનો છું, પણ આ નિયમ જે બે વર્ષ પહેલાં ફેરફાર કર્યો એને ધરોઈ ઓવરફ્લો થઈ ગયો છતાં પણ દરરોજ પાણી આપવામાં આવતું નથી.
તો પાણી શેનું મળે અહીંયા?
પાણી ધરોઈનું જ મળે છે, પણ દરરોજ નથી.
દરરોજ નથી,
હવે કોઈ ગરીબ માણસ હોય એને બે દિવસ સંગ્રહ કરવાનો પ્રોબ્લેમ હોય, પાણીનો હોજ ના હોય, એને બિચારાને શું તકલીફ, કેટલી બધી તકલીફ પડે. હોજ હોય એને તો કોઈ તકલીફ જ નથી. બીજું કે કોઈ ફોલ્ટ હોય તો ત્રણ દિવસે પાણી મળે છે. બાકી ભાજપનો વહીવટ સારો જ છે, નથી એવું નથી.
પાણીમાં તકલીફ એમને?
પાણીની તકલીફ છે.
એ એક મિનિટ, એક હા તું તું પૂછી લો ને, જો પાણીનું થોડુંક છે કકડાટ, અહીંયા કકડાટ છે, મેં વિચાર્યું નહોતું પણ કીએ છે કાકાને જરા પૂછ, કાકા કાકા કંઈક કહેવા માંગે.
એક મિનિટ, એક મિનિટ કાકા, ઉભા રહો, ઉભા રહો.
વડનગરમાં પાણીનું બહુ કકરાટ છે. ત્રણસો પાસઠ દિવસની અંદર દોઢસો દિવસ જ પાણી આપવામાં આવે છે. ત્રીસ દિવસ તો બંધ જ રહેશે પાણી. છ મહિના પાણી, ત્રણ મહિના જ પાણી, અરે દોઢ દોઢસો દિવસ જ પાણી આપવામાં આવે છે.
કેમ એવું? મોદી સાહેબનું ગામ હોય ને પાણીનો કકડાટ?
આમાં તો બધી મરજીની રાત છે, આ બધું બધી મરજી જ ચાલે છે, અહીંયા કોઈ ઠેકાણ નથી.
અહીંયા મરજીઓ ચાલે?
પાણી આપવું તો સર્વ સર્વ ટાઈમ દરેક સરખા ટાઈમમાં પાણી આપવું જોઈએ. એની જગ્યાએ પાણીનું કોઈ વિતરણનો નક્કી ફોર્સ જ નથી આવતો. સવારે આવો, સાંજે આવો, બપોરે આવો, રાત્રે આવો, કોઈ ઠેકાણ નહીં પાણીનું.
અરે
હવે દોઢસો દિવસ પાણીમાં માણસ આટલું વડનગર તાલુકો કેવી રીતે, વડનગર સિટી કેવી રીતે પાણી પૂરું પાડી શકે?
આ વાત કાકા કે સાચી વાત છે? કઈ ઠેકાણા નહીં વેરા, તમે વેરો વેરો કઈ કહેતા હતા, સાંભળજે.
હા, સો ટકા કાકાની વાત સાચી છે. વેરો લેવામાં આવે છે પાણીનું બાર મહિનાનું, બરાબર, અને પાણી આપે છે છ મહિના. છ મહિના કેમ? એક દિવસ આપે છે, એક દિવસ નહીં, એટલે છ મહિના થયા. છ મહિનામાં બી લગભગ એક મહિનો કે આગળથી ફોલ્ટ થયું છે, ધરોઈ બંધ છે, આમ કરીને એક મહિનો એક આપી નાખવામાં આવે, એટલે ઓલરેડી પાણી પાંચ મહિના મળે આપણને. બાર મહિનામાં પાંચ મહિના પાણી મળે અને આપણે વેરો આ ભરવાનું બાર મહિનાનું.
એક કામ કરો, સંતુબેન છે ને કહેજો કે સાહેબને વાત પહોંચાડી દઈએ, બાર મહિનાનો વેરો ને છ મહિનાનું પાણી.
ના ના, એ તો વડનગરની વાત છે એટલે પહોંચી જ જાય ને, કેમ બરાબર ને? તમે કીધી એટલે પહોંચી જ જાય વડનગર.
આટલી વાત જરા સાહેબ સુધી પહોંચાડજો, બરાબર, કે કાં તો બાર મહિના પાણી આપો કાં તો છ મહિના વેરો કાપીને છ મહિનાનો કરી આપો, બરાબર?
ના ના, એ તો પહોંચી જ જશે, તમે કીધું એટલે પહોંચી ગઈ.
વેરો નથી ભરતા એક દિવસ તો ઓલરેડી બીજા દિવસ કનેક્શન કાપી નાખે છે કે બસો રૂપિયા દંડ, તમે વેરો નથી ભર્યો. તો પાણી પછી બાર મહિનાનો વેરો લેવાનો ને પાણી પાંચ મહિના આપવાનું.
પાણી સિવાય શેનો કકડાટ બીજો?
કોઈ કકળાટ નથી, સારું જ છે અહીંયા.
હા, ભાઈ તો કહે છે કે પાણીનો કકડાટ છે.
કોઈ કકળાટ છે જ નહીં. વડનગરમાં સુખ શાંતિ છે. હા, આનંદ મંગળ છે.
પાણી નહીં મળતું તો સુખ શાંતિ?
હા, બહુ બહુ મળે છે પાણી. હા.
જેને પાણી હોય એને સુખ શાંતિ છે, પણ જેને પાણી નથી એનું શું? હા, પાણી તો, હા, બીજો કોઈ પ્રશ્ન નથી, આમ શાંતિ જ છે. બાકી જે છે એ પાણીનું પ્રોબ્લેમ છે. અહીંની નગરપાલિકા મન ફાવે એમ રાજ કરે છે ને બધું કરે. કેમ? મોદી સાહેબનું રાજ છે.
ના, પણ આ તો મોદી કાકા કહે છે કે ભાઈ હું ગુજરાતની જે મહિલાઓ છે ને એ બધાનો ભાઈ છું, ગુજરાતની મહિલાઓ લેટર લખી શકે છે. તમે લખો ને પત્ર.
અમને એવું ટાઈમ જ નથી ને પત્ર લખવાનું પણ. હવે અમે કોઈ લખતા નથી કે અમને કોઈ એ કરતું નથી, પણ અમે કેવી રીતે લખીએ?
લખો કે વડનગરનો વાસી છું, પત્રમાં લખો કે ભાઈ પાણી નથી મળતું, વેરો ભરી દઈએ છે.
વડનગરનો વાસી છું, બાર મહિનાનો પૂરેપૂરા પૈસા ભરું છું હું. ઘર વેરો છે, નળ વેરો છે, બધું કમ્પ્લીટલી છે. એક દિવસે આગુ પાછું ના થાય મારે બિલ ભરવાનું.
ને પાણી બાણી તો ઠીક, શિક્ષણ બિક્ષણનું બધું બરાબર?
બરાબર બરાબર, શિક્ષણમાં વ્યવસ્થિત બરાબર, કોઈ તકલીફ નહીં.
હમણાં આ ટાવરમાં હમણાં બાર ટકોરા વાઈ ગયા, બાર વાઈ ગયા બપોરના, એટલે પાણીમાં બાર જેવું જ છે.
હા, પાણીમાં બહાર જેવું જ છે.
ટકોરા પડ્યા પણ કોટા તો જુઓ, ટકોરા પડ્યા પણ કોટા તો જુઓ કેટલા વાગ્યા છે.
હા, કેટલા વાગે?
જુઓ જુઓ જુઓ, ઘડિયાળમાં જુઓ, બાર વાગ્યા છે ઘડિયાળમાં. ઘડિયાળના કોટા જુઓ તમે.
પણ આ તો
બા હું નેના કોટા ઉપર મોટો કોટો ચડતો જ નથી. શું?
ટાવરની સર્વિસ કમ્પ્લીટ નથી. ટાવર કમ્પ્લીટ હેડે છે પણ ટાવરની સર્વિસ કમ્પ્લીટ નથી. જે એના આયોજક છે ને એ આયોજક બરોબર નથી.
પણ કાકા
દુનિયામાં આઠ અજાયબી છે ને, આ નવમી અજાયબી છે. અમે એને નવમી અજાયબી ગણીએ. કેમ કે ચાર બાજુ ચાર ઘડિયાળ છે, ચારેનો ટાઈમ અલગ બતાવે છે. તો આ નવમી અજાયબી ગણાય કે ના ગણાય? હા
તમે ગણાવી દીધી હો અજયભાઈ.
એ તો આખું વડનગર આવી જશે કાકા એમ તો.
હા, નાના કાંટા ઉપર મોટો કાંટો ચડતો નથી એવું કંઈક છે ને?
હા, પોણા બાર વાગે ને બારના ટકોરા પડે, સાડા ચાર વાગે ને પાંચના ટકોરા પડે.
પણ આ ગુજરાતમાં ડબલ એન્જિન ને પછી આ બે કાંટા કેમ ભેગા નહીં થતા?
હવે એ તો નગરપાલિકાને પૂછો ને.
નગરપાલિકા પૂછો,
પચીસ વર્ષથી વડનગરમાં નગરપાલિકાનું શાસન છે, બરાબર?
શાસન છે.
તો આ તો નગરપાલિકાની જવાબદારીમાં આવે ને.
પણ પણ તમારે કાકા કહેવું જોઈએ ને કે ભાઈ આ કાંટા ભેગા કરો ને તો સાહેબને પત્ર લખી દઈશું.
એ તો કે તમારે જો લખવું હોય તો લખી દો.
એમ સાહેબનો કોઈ ડર જ નથી, કોઈ ખોફ નહીં.
હા, જો લખવું હોય તો લખી દો. હા, એ સાહેબ તો ચો જોવા આવવાના છે? એ તો આખી દુનિયાને, આખા ભારતને સંભાળીને બેસ્યા છે, બરાબર?
ના ના, ગુજરાતમાં સભાઓ સભાઓ કરે છે, સભાઓ ઉપર સભાઓ કરે છે.
એમને આખા ભારતને સંભાળવાનું છે સાહેબને.
હમ હમ હમ
તો સાહેબ ચો વડનગર જોવા આવવાના છે કે વડનગરમાં શું છે, વડનગરની હકીકત શું છે?
ઓલા કાકાને હાલો કાકા, બીજું એક છેલ્લો કાકા, એ કાકા આ બીજું બધું તો વિકાસ ને વિકાસ ને થઈ ગયું બધુંય સારું. નાના માણાને મોંઘવારી નડે કે ના નડે શિક્ષણમાં અને આરોગ્યમાં અને બધું જે અત્યારે પરિસ્થિતિ છે, તમારું એક વડીલ તરીકે હું માનવું છે?
મોંઘવારી તો હા યસ, મોંઘવારી તો દરેકને નડે એવું જ છે, પણ છતાંય ગરીબ માણસને થોડું વધારે નડે છે, મધ્યમ વર્ગને થોડું નડે છે. બાકી જે પૈસાદાર પાર્ટી છે એમને મળતું નથી. જે મજૂરી વર્ગ નથી કરતા એમને થોડી તકલીફ છે. બાકી તો જનરલી જોવા જઈએ ને તો કોઈ મોંઘવારી નડતી જ નથી.
મોંઘવારી બિલકુલ નડતી નથી, મોંઘવારી બિલકુલ નડતી નથી અને મોંઘવારી છે જ નહીં કે આજથી વીસ વર્ષ પહેલાં ચારસો રૂપિયામાં બાટલો મળતો હતો.
અરે બસ
વીસ વર્ષ પહેલા
હા, વીસ વર્ષ પહેલાં ચારસો રૂપિયામાં ગેસનો બાટલો મળતો હતો. વીસ વર્ષ, હા, વીસ વર્ષ પહેલાં આપણું મકાન આપણું મકાન ત્રણ લાખમાં બનતું હતું, એ મકાનના અત્યારે ચાલીસ લાખ રૂપિયા આવી છે.
ચારસો રૂપિયામાં
તો પછી કેવું મોંઘવારી?
એટલે મોંઘવારી નથી એમ ને, નાના માણસને
કાકા,
બિલકુલ મોંઘવારી નથી.
નડે.
આ વિકાસ છે, બસ છેલ્લે સમજી લેવાનું,
અને કૂવામાં હોય તો હવાડામાં આવે સાહેબ મારા.
આ કુવામાં હોય તો હવાડામાં આવે.
આ વિકાસ.
જો બહુ મજા આવી કાકા, જો કુવામાં હોય ને તો હવાડામાં આવે. પણ એક વસ્તુ છે ને, ઓલા બુકમાં લખી રાખજે, કાંટાનું ટાવરનું ચારે અલગ અલગ ટાઈમ બતાવે છે ને.
એ તો આપણે પહોંચી જશે ત્યાં વાત.
પાણીનો કકડાટ છે ને,
ડબલ એન્જિનની સરકાર બંને કાંટા ભેગા કરી દેશે,
બે કાંટા ભેગા. આ વડનગરમાં, વડનગરની અજાયબી જોઈને, ડબલ એન્જિનની સરકારમાં બે કાંટા ભેગા થાય
બતાવી દઈશું, એ થઈ જશે.
થઈ જશે.
આ વિકાસ છે.
વડનગરમાં છે ને ઘણું ફર્યા આપણે.
હા,
અત્યારે કઈ જગ્યાએ છે ખબર?
ના, તું લઈને આવ્યો છે પણ મને ખબર નથી કે આ કઈ જગ્યા છે.
આમ આમ જો આમ ગ્રાઉન્ડ મેદાને મેદાન જે ક્રિકેટ રમાઈ જાય એટલું.
હા, આ તો કંઈક મેદાન જેવું જ લાગે છે.
મિતભાઈને કઈ જરાક ઓલું મેદાન મેદાન દેખાડો. સરવરભાઈ દેખાડે છે.
હા, આ ગાયો ચરે છે, ખેતર જેવું લાગે છે, મેદાન છે.
આ મેદાન નથી,
છે શું આ? મને તો કઈ ખબર નથી પડતી.
એપીએમસી.
એપીએમસી છે આ?
હા, નથી ખબર?
ના હોય.
ઈ તો મજા છે વડનગરની. આ ધરબાયેલું છે, બહાર ક્યાં આવે છે? ઊંઝા ખબર ને? ઊંઝા વિધાનસભામાં જ આવે ને વડનગર.
હા હા હા,
ઊંઝામાં એશિયાની સૌથી મોટી ગંજ બજાર.
ગંજ બજાર.
ઊંઝા નીચે આવે શું? વડનગર. આ તું કહે છે ને સાહેબે, સાહેબના કારણે બધું થઈ ગયું, એટલે એપીએમસી આ ગ્રાઉન્ડ છે.
હમ હા, એ તો થઈ જ ગયું છે. તો આ કેમ બાકી રહી ગયું? પણ આ બાકી કેમ રહી ગયું?
પૂછીએ આપને જોઈને જ બધા ગોઠવાઈ ગયા છે.
આ વડીલ છે, એમને પૂછીએ ને.
કાકાને જ પૂછ.
નમસ્કાર.
સાહેબે બહુ વિકાસ કરી દીધો, આ એપીએમસી કેમ બાકી રહી ગયું?
સાહેબે વડનગરમાં વિકાસ તો કર્યો,
પેલા કયું એપીએમસી છે ક્યાં?
પણ આજ અમારું એપીએમસી અને આ જૂના અમારા આ અમારા જૂના પ્લોટો હાલ ઊભા છે.
આ તો મેદાન જેવું લાગે છે ને.
બે હજાર સત્તરમાં મોદી સાહેબ આવ્યા હતા વડનગર મેડિકલ કોલેજનું ઓપનિંગ કરવા.
એ બિલ્ડિંગ જોરદાર છે.
ત્યારે અમારા રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા, એમણે જાહેરાત કરેલી.
હમ હમ
એના આજે પાંચ વર્ષ પૂરા થશે. બે હજાર સત્તરમાં વિધાનસભા હતી, બે હજાર બાવીસની વિધાનસભા આવી, હજી સુધી અમારું એપીએમસી ત્યાંના ત્યાં જ છે, બન્યું નથી.
હમ
તમે જોઈ શકો છો નજરે.
તો મને એ કયું, આ બધું આ જૂના મકાનોની આ બધું શું છે? પેલા જૂનું એપીએમસી હતું.
અહીંયા જૂનું એપીએમસી ચાલુ જ હતું, પણ એના પછી છેલ્લા પંદર સત્તર વર્ષથી બંધ હાલતમાં છે.
હા,
એટલે રૂપાણી સાહેબે બે હજાર સત્તરમાં વિધાનસભામાં જાહેરાત કરેલી કે હું સરકાર ભાજપની આવશે તો નવી એપીએમસી બનાવીશ. રૂપાણી સાહેબ તો વયા ગયા, હવે હવે ભોપાભાઈ આવ્યા, ભૂપેન્દ્રભાઈ.
એ તો એ તો કદાચ એવું ના હોય કે હવે બે હજાર બાવીસમાં આવશે તો બનાવીશ, એવું તો નથી ને?
હવે પાંચ વર્ષ સુધી તો બન્યું નથી, હવે બને તો અમે તો રાહ જોઈને બેઠા છીએ. પાંચ વર્ષ તો જતા રહ્યા.
સાહેબના ગામ, સાહેબના ગામમાં ના હોય તારે તો કેવું જોયું, સાહેબના ગામમાં એપીએમસી નથી.
હા, એ વાત તો છે. એ વાત તો હું જે પણ, ના ના ના, હું તો તને કહું છું ને, એ તો હું તને એ જ કહું છું કે હું આજે ફરવા આવી છું આટલા વર્ષો પછી વડનગરમાં.
પણ કહીશ કેદી બધું કે એ દરેક વખતે કે એ વાત તો છે, એ વાત તો છે. હા
માર તો બહુ જૂનો નાતો પાછો અહીંયા એમ, એટલે હું તો જોવા માટે આવી છું કે ભાઈ ક્યાં શું છે ને શું નથી. આ તો આપણા સાહેબે પછી અમારી વાત થતી હોય ને એટલે અમને કહે કે ભાઈ થોડી નજર વજર રાખજો એમ.
હા
એટલે આ લટાર મારવા આવી છું. એટલે આ આ ચોક્કસ આ તમે જે વાત કરી એ, ના ના, એ ચોક્કસ અમે પહોંચાડીશું સાહેબ સુધી.
આ મેસેજ મારો પહોંચાડજો સાહેબ સુધી, એ તમારી બંનેની
અને ના, ધંધા
હા,
જવાબદારી.
રોજગારનું બીજું હું એ તો કયો, કારણ કે આમ હા
ધંધા રોજગારમાં વડનગરમાં રોજીરોટી માટેનો બહુ જરૂરિયાત છે ખાસ. સવાર પડે લોકો બહાર જાય રોજીરોટી માટે. જો વડનગરમાં એપીએમસી બને, મોટી એક બે ઇન્ડસ્ટ્રી જો આવે તો લોકોને એ બાને રોજગારી મળે અને લોકોને બહાર ના જવું પડે ગામ છોડીને રોજીરોટી માટે.
રોજગારીનો બીજો કોઈ સ્ત્રોત નહીં.
ના, બીજો કોઈ સ્ત્રોત નહીં.
જો મોંઘવારી છે, રોજગારી વડનગરમાં છે ને, ગૌરવ લઈએ, કીર્તિ તોરણનું ગૌરવ લઈએ આપણે.
ના ના, એટલે ના, આ તો આપણે છે ને સાહેબ એટલે જ દિલ્હી ગયા છે કે ભાઈ ત્યાંથી બેઠા બેઠા અહીંયા રોજગારીઓ ઊભી
કીર્તિ તોરણ શાન છે,
હે,
કરશે એમ.
કીર્તિ તોરણ અમારી શાન છે વડનગર.
મોદી સાહેબ પણ શાન જ છે ને.
વડાપ્રધાન એટલે સેલ્યુટ છે વડાપ્રધાનને, પણ અમારે અહીંયા જે સમસ્યા છે નથી થઈ અને થાય એ તમે આજે સાહેબ સુધી મેસેજ પહોંચાડજો.
હા હા, એ તો સંતુ પહોંચાડશે.
ના ના, એ તમારો મેસેજ સમજો કે પહોંચી ગયો અને વિકાસ એ જે નથી થયો થઈ જશે.
આજે છે ને તારે તારે બુકમાં ઘણું બધું લખવાનું છે, ઓલું પાણી વાળું લખવાનું.
ના ના, એ તો બે ચાર મુદ્દા છે, એ તો હવે અમારો થઈ જશે એમ.
ભાઈ આમ જોતો ખરા, ગ્રાઉન્ડ ખુલ્લું ગ્રાઉન્ડ પડ્યું, શું એપીએમસી એપીએમસી કે પાંચ વર્ષ પહેલા કીધેલું, હવે આટલી વાર હોય?
તો હવે કદાચ સાંભળવામાં ભૂલ થઈ ગઈ હોય ને, બે હજાર સત્તર નહીં બે હજાર બાવીસે કીધું હોય કે બે હજાર બાવીસમાં આવશે તો થઈ જશે એમ.
એક એવું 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 લાગે કે સાહેબે આટો નથી માર્યો વડનગરમાં. ઓલા ભાઈ નહોતા કહેતા એક વાર બજારમાં કે સાહેબ હમણાં આવતા નથી કે.
પણ એમ અરે ગામડિયા, એમણે આંટો નથી માર્યો એટલે તો મને મોકલી છે કે ભાઈ તું જઈ આય ત્યાં એમ, કેવું છે જરા જોઈ આય.
આ
એટલે આપણે હું તને લઈને જોવા આવી છું. આ તું વાળે બધા ખાડા ના ખોદવા બેસી જા, ચાલ હવે.
વડનગર આવતા આવતા સાહેબની પીએ થઈ ગયો.
કીર્તિ તોરણ એટલે વડનગરની ઓળખ ગણાય છે. વડનગરમાં જે પણ આવે એ કીર્તિ તોરણની મુલાકાત ચોક્કસથી લેતા હોય છે. અને આમ તો આ ઐતિહાસિક નગરી છે, સાહેબ આપણા અહીંના છે, એટલે આ એક ઓળખ પણ એ પણ બની જાય છે. અ ખૂબ જ જોવા જેવી જગ્યા છે.
કઈ ક્યાં ફરે છે તું?
અરે ગામડે તું ક્યાં હતો પણ? હું તો અહીંયા કીર્તિ તોરણ છું, જોયું કે નહીં તે?
તું ક્યાં? હા, એ ગુજરાતની ઓળખ છે કીર્તિ તોરણ તો આપણી.
તું ક્યાં હતો પણ એમ કે ને?
અરે વડનગરમાં ઘણું ફરવા જેવું છે. અહીંયા ઓલા નીચેથી નગરો મળ્યા છે ને, હા, ખોદકામ ચાલે છે અહીંયા, પછી મ્યુઝિયમ બનવાનું છે.
હા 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 બરાબર.
હા અહીંયા. હા, પણ એ છે કે અહીંયા થોડીક નારાજગી છે.
કેમ?
ઇતિહાસ તો ધરબાયેલો છે, પણ પછી વડનગરમાં પેઢીઓથી રહેતા હોય ને પછી ઘર છોડવું પડે એટલે થોડુંક દુઃખ છે.
હા, એ વાત તો તારી સાચી.
એટલે એને મળવું તો પડે ને.
હા, એ વાત તો સાચી. ના ના, મળ્યો ને બરાબર? વાતચીત વાતચીત થઈ કે નહીં પછી?
ના ના, વાતચીત તો આમાં એવું બોલતા નથી, તકલીફ છે, પણ તારી જેમ બોલતા નથી.
ઓ હા, મારી જેમ બોલકા તો ના જ હોય ને. અને વડનગર એટલે મને તો મજા આવી. કહેવાય છે કે એક સમયના જે રાજા મહારાજા હતા ત્યારના ત્યારનું આ નગર છે, અને એક સમય ગુજરાતનું આ પાટનગર કહેવાતું હતું. શિલ્પ સ્થાપત્ય કહો કે કળાની નગરી કહો કે સાંસ્કૃતિક નગરી કહો, એટલે કે વડનગર.
ના, પાટનગર હતું ને અત્યારે અહીંથી જ નરેન્દ્ર મોદી સાહેબ, તારા તું જેની ફેન છો એ દિલ્હીમાં બેઠા છે આપણા પાટનગરમાં. પણ એક છે કે વડનગરમાં ફરતા ફરતા ખોવાઈ જવાય. ઇતિહાસ ઘણો ધરબાયેલો છે, પણ પ્રશ્નોય છે કેવા, એપીએમસી, પાણી, જીઆઈડીસી, અને જે લોકોએ ઘર છોડવું પડ્યું છે ને એ ભલે ન બોલે પણ તકલીફ તો છે.
હા,
તું માનીશ
ના ના, મારે કહેવું પડશે મોદી કાકાને એવું લાગે છે.
નહીં કે ઓલું પાણી વાળું પહોંચાડી દેજે, બરાબર છે?
ચોક્કસ.
બાર મહિનાનો વેરો ભરે ને કેટલા મહિના પાણી આવે?
છ મહિના.
હા, છ મહિના એ પહોંચાડી દેજે. સાહેબથી વાંધો નથી, પણ અહીંયા લોકલ લેવલે તકલીફ છે.
હમ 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 હમ. ના ના, આ જ વિકાસ છે.
હા હા, વિકાસ છે.